નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ નગરપાલિકાની સ્વચ્છતા બાબતે નિષ્કાળજી જોવા મળી. આંકલાવ નગરપાલિકા વિસ્તારમાં આવેલ મદીના સોસાયટી અલફઝલ મસ્જિદના સામે આ સોસાયટીના મેન રસ્તા પર આવેલ કોષનું પાણી ખૂબ ભરાયેલું હોય, ગંદકીવાળું હોવાથી મચ્છરોનો ખૂબ ત્રાસ હોય, તેનાથી આજુબાજુ વિસ્તારના રહીશોને રોગચાળા ફાટવાની શક્યતા પણ હોય અને નાની મોટી બીમારીઓના ભોગ પણ બની શકે તેમ હોય, તો ગંદકીવાળું પાણી ભરાતા અલમદીના સોસાયટીના રહીશોએ વારંવાર નગરપાલિકામાં લેખિત રજૂઆત કરવામાં આવી હોય તેમ છતાં નગરપાલિકાના સ્ટાફ દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા હોય, જેથી ચીફ ઓફિસર શ્રીને સાહેબને રૂબરૂ મળીને રજૂઆત કરવામાં આવતા તાત્કાલિક નગરપાલિકાનું તંત્ર દોડતું થયું. સ્થાનિક રહીશો દ્વારા જાણવા મળેલ હોય કે નગરપાલિકા તરફથી કોઈ સ્વચ્છતા રૂપે તાત્કાલિક કામ કરવામાં આવતું નથી, જે આજ રોજ પાટવી ગુજરાતી ન્યૂઝના માધ્યમથી અલમદીના સોસાયટીના રહીશો દ્વારા ઉગ્ર રોષ કરી જણાવેલ કે નગરપાલિકા તરફથી કોઈ સાફ સફાઈ અભિયાન આ વિસ્તારમાં ચલાવવામાં આવતો નથી. Patvi Gujarati News, C E O Raj યુસુફભાઈ.
આપનું નામનો પરિચય?
મારું નામ ઇકબાલ અબીભાઈ અજમેરી છે. હું છેલ્લા આઠ વર્ષથી અલમદીના સોસાયટીમાં રહું છું.
શું તકલીફ છે?
તકલીફ એ છે કે આગળ ગટર લાઇનનું ઢાંકણ નીચેથી તૂટેલું છે. ઘણા સમયથી અમે વારંવાર દસ વખત રજૂઆત કરી, લેખિતમાં અરજી બી અમે અમે બેનને સાથે આપી હતી, પણ કોઈ કામ કરેલ નથી અને મચ્છરનો બહુ ઉપદ્રવ છે અને બહુ ગટર લાઇન તૂટેલી છે, એનું સમારકામ થતું નથી.
હવે આજે આજે સાફ સફાઈવાળા આવ્યા છે જેસીબી લઈને, તો હવે આગળની શું કાર્યવાહી કરશો?
અમારે કાર્ય એ જ છે કે નગરપાલિકા સાહેબને, પ્રમુખ સાહેબને એમ કે નીચેથી નવું નવું ઢાંકણ નીચેથી તવી બનાવી નવા હિસાબથી ગટર બનાવે અને આ જે મચ્છરનો જે ઉપદ્રવ છે બધું દૂર થશે અને વ્યવસ્થિત સાફ થઈ જાય.